હેતવીબેન ને સંધ્યાબેન ને પૂર્વીબેન ને હવે વાડીએ જવું ને બેન? વાડીએ જવું? કેટલો કપા વીણો?
એટલો.
બસ, અમે તો આખી રિક્ષા લઈને આવ્યા.
એમ તો છે ને હજી ગાહડી.
કા બેન, નાસ્તો આપો ને. હા, બસ મેળે ચડીને નાસ્તો કરીએ બધા છોકરાઓને હારે. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે જવાના છે ખેતર, અને ખેતર દાડિયા છે, કપાસ વીણે, અને આપણે ઘરે છે છોકરીઓને રાખવામાં. તો ચાલો આપણે છોકરીઓને લઈ અને રિક્ષા લઈને જઈએ વાડીએ. બન્યા રહેજો અમારી સાથે. હેતવીબેન ને સંધ્યાબેન ને પૂર્વીબેન ને હવે વાડીએ જવું ને બેન? વાડીએ જવું? તો ચાલો મિત્રો, આપણે જઈએ છોકરો રિક્ષા લઈને. સ્ટાર્ટ કરી લઈએ રિક્ષા. ચાલો બન્યા રહેજો આજના વ્લોગમાં અમારી સાથે. મિત્રો, આપણે આવી ગયા વાડીની નજીક અને રિક્ષા રાખી અને બેનને તેડી. તો અહીંથી આપણે હાલવાનું રહે, કેમ કે અહીંયા રસ્તો નથી, હલાય એવી પોઝિશન. તો બેનને તેડી જઈએ વાડીએ. ચાલો હમણાં વાડીએ ગયા પૂગી જાય. પછી કેટલો કપા વીણો એ અમે રિક્ષામાં ભરી લઈએ, રિક્ષામાં ભરતા જઈએ. કા બેન, કેટલો કપા વીણો હોય? હે, પાંચ ગાંહડી. કેટલી ગાંહડી કપા વીણો હે? પાંચ. તું ઉપાડી લે? હે, કે નહીં ઉપાડે? સાડા પાંચનો સમય છે, હમણાં દાડિયાને રજા પણ મળી જાય અને છેલ્લે છેલ્લે અમે કપા ભરીને નીકળી જાવ. તો બેન, કપા ભરીને જવું ને? તે કપા ભરી લેવો, કપા ભરી લેવો. કપા લેવા આવ્યા બેન તમે?
આ કપાસ છે મિત્રો, આ મોટા બાપાનો કપાસ છે, એની બાજુમાં અમારી વાડી છે. અહીંથી આ અમારી વાડી છે. આ રીતનો કપાસ છે.
હેલવા મની. હા.
કપાસ આવો છે મિત્રો. કપાસ એકદમ રાતા થઈ ગયા વરસાદની હિસાબે. હા બેન, કપાસ બગડી ગયા ને?
હા. હા.
બહુ બગડી ગયા?
હા.
બહુ?
ઈરું થઈ ગઈ. ઈરું થઈ ગઈ હતી.
હા,
ઈરું થઈ ગઈ હતી.
એવું થઈ ગયું.
ઈરું થઈ ગઈ હતી.
તમે ચા પાણી પીને આવ્યા હતા બેન?
પૌડી જાઓ પપ્પા. નહીં. નહીં.
એ મજૂર કપા વીણે, ઘરના બધા છે, મમ્મી પપ્પા.
ના પપ્પા.
આપણે ચા પીધા વગર ના આવે બેન, ચા પીએ આપણે? હે બેન, બેનને તો આવતા હાથમાં ભાગ મળી ગયો. કેટલો કપા વીણો?
એટલો.
બસ, અમે તો આખી રિક્ષા લઈને આવ્યા.
એમ તો છે ને હજી ગાહડી.
હા બેન,
હાલો ને આપણે મેરે
હા, મેળે વહી જવાય મસરા.
ડોસી ડોસી બાપા કરી દે. હાલ ભાગ ના. હાલ ને હાલ આપણે સડી.
ફાઇનલી અમે મેળે આવી ગયા. તો હવે આપણે ચા પાણી પીવાના છે. ચા પણ બનાવેલો છે, ચૂલો છે, લાકડા છે. તો આપણે ચા પી લઈએ બેન. ઉપર જવું.
હવે આમ હિસકા ભરવા.
કપાસમાં આજે એટલા બધી મચ્છર છે કે અહીંયા ઊભાતું નથી, એટલા મચ્છર છે. કપાસ કાઠાળા છે ને ભેજવાળો કપાસ છે, એટલે છોકરાઓને લઈને મેળે આવી ગયા. છોકરાઓ મેળે છે. તો ચાલો, હમણાં ટાઈમ થઈ જાય આગળ દાડિયાનો, એટલે આપણે કપાસ ભરીને ઘરે જવાનું છે. બેન નાસ્તો કરે અમારે, હેતવી બેન. તો બેન અમને નાસ્તો આપો ને બેન. એ બેન નાસ્તો આપો ને.
બસ.
હા બસ, મેળે ચડીને નાસ્તો કરીએ ભાઈ છોકરાઓને હારે.
બસ. બસ.
બસ
ખાવ.
તો અમે વાડીએ આવી ગયા બીજી વાડીમાં, અને ત્યાંથી અમારે લાકડા લઈ જવાના છે રિક્ષામાં. બળતણ માટે લાકડા લઈ જવાના છે. તો રિક્ષા આવી તો હારે હારે ભરતા જાય. આ ભારો કમ્પ્લીટ કરી લીધો. રિક્ષાવાળાને ફાયદા ઉપડવામાં આવે,
બધું ભરી જ દઈ દે ને.
બધું ભરી જ દે કપા અને લાકડાને. આ બીજી વાડીમાં આ રીતનો કપાસ છે. એટલે આમાં કાલે મજૂર આવવાના છે, કાલે વીણાવવો પડીએ કપા ભાઈ. આમાં સાંજનો સમય થઈ ગયો, હવે જાય ઘરે. મજૂર વયા ગયા ઘરે.
હમ આ સારું છે.
ચાલો હવે જાય ઘરે. કે બેન જવું ને ઘેર? ઘેર જવું, ઘેર જવું. તો હવે જાય ઘરે.
ચોટી ને કાટિયાને
કપાસ છે, કાઠાળો છે અને ગારો પણ છે.
આ વાઢી લેતા આગળ ઘડીક થતી વાર લાગે દાંતરડી.
મોડું થઈ ગયું.
આમ લો.
મિત્રો, અમારી સાથે બન્યા રહેજો, આવા જ બ્લોગ જોવા માટે સપોર્ટ આપજો. ચાલો ફરી મળીશું આવા જ નવા વ્લોગમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ મિત્રો.